નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ખાતે એક ઘટના બની છે, જેમાં એક બોરકંડા ગામની એક યુ કન્યા છે તેર વર્ષની, એને ગળાના ભાગે ચપ્પાના ખચાખચ ઘા ઝીકીની હત્યા કરવામાં આવી છે અને હત્યા કરીને લાશને તુવેરના એક ખેતરમાં ફેંકી દેવાની આ જઘન્ય ઘટના બની છે. ગઈકાલે આ બનાવ બન્યો છે. સવારે આઠથી બપોરે દોઢ વાગ્યા દરમિયાનમાં આ ઘટના બની હોવાનું એ છોકરીના પિતાએ કદવાલ પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે. પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે. અત્યારે જે જપરૂપાવીના પીઆઈ છે સોલંકી, કે કે સોલંકી, તેઓ ઇન્ચાર્જ ત્યાંના પીઆઈ છે કદવાલ પોલીસ મથકના, તેઓ તપાસ કરી રહ્યા છે. સાથે સાથે એલસીબી પોલીસ પણ તપાસમાં જોતરાય છે અને શંકાસ્પદ કેટલાક વ્યક્તિઓની પોલીસ ઇન્ટ્રોગેશન પણ કરી રહી છે અને શંકાસ્પદ કોઈક વ્યક્તિને પોલીસ લઈ પણ આવી છે પોલીસ મથકે. એ અંગે તપાસની હાલ ચાલી રહી છે. બનાવ શા માટે બન્યો, કયા સમય સંજોગો બન્યો, એ તમામ બાબતોની ઝીણવટભરી પોલીસ તપાસ કરી છે. રહેવાસી તેઓએ એમની છોકરી જે મરનાર છે, હત્યાનો ભોગ બનનાર, એના પિતા છે, એમણે ફરિયાદ નોંધાવી છે. બીએનએસ કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ ક પ્રમાણે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે મરણમાં તેર વર્ષની જે બાળકી કહી શકાય એની હત્યા કરવામાં આવી છે. ફરિયાદીના ઘરમાં કોઈ અજાણ્યા ઈસમો કોઈક અગમ્ય કારણસર કોઈક હથિયાર વડે ગળાના ભાગે ઈજા પહોંચાડી અને મોત નિપજાવી લાશ, એનો જે મૃતદેહ છે એને રમણભાઈ જબરુભાઈ રાઠવાનું તુવેરવાળું ખેતર છે ત્યાં નાખી અને આ ગુનો કરવામાં આવ્યો હતો. બનાવ અંગે પોલીસ તમામ પેરામીટર્સની તમામ કક્ષાએ તપાસ કરી રહી છે. એનો મૃતદેહ બરામદ કરવામાં આવ્યો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે દવાખાને લઈ જવાયો. પોસ્ટમોર્ટમ પત્યા બાદ ત્યાંથી જ્યારે ગામમાં મૃતદેહને લાવવામાં આવ્યો તો ગામમાં સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા અને બનાવને લીધે સમગ્ર પરિવારજનો અને ગામમાં આક્રોશ પણ ફાટી નીકળ્યો છે અને રોકકળ મચી હતી પરિવારજનોમાં. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ દ્રશ્ય તેર વર્ષની માસૂમ જે બાળકી છે એના મૃતદેહ પાસે વિલાપ કરતા પરિવારજનો નજરે પડે છે. પોલીસ તમામ બાબતોની તપાસ કરે.